નમસ્કાર મિત્રો, Kutchh no Khedut યુટ્યુબ ચેનલ વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ અને નીચે પટ્ટીમાં પણ આપણા જ નંબર બતાવી રહ્યા છીએ. તેમાં આડો મોબાઈલ રાખીને તે વસ્તુનો ફોટો અને તેની વસ્તુની બધી ડિટેલ અને નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી આપીશું.
તો આજે આપણી યુટ્યુબ ચેનલમાં ત્રણ વસ્તુ વેચવા માટે આવેલ છે. કોઈ પણ મિત્રોને જો આપણી આ યુટ્યુબ ચેનલમાં વસ્તુ લેવાની ઈચ્છા હોય તો વિડીયો તમે જોઈ શકો છો પૂરેપૂરો. તો વિડીયોમાં આપણે સૌથી પહેલાં બતાવીએ તો મહેન્દ્ર ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. એકદમ કમ્પ્લીટ છે, સાવ તમે કન્ડિશન જોઈ શકો છો. પાછળના ટાયર રિમોટ કરાવેલા છે અને આગળના ટાયર સિત્તેરથી એંસી ટકા જેવા ટાયર છે. એકદમ કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરનો વિડીયો પણ આપણે યુટ્યુબ ચેનલમાં બતાવી રહ્યા છીએ, ક્લિયર કટ એકદમ કમ્પ્લીટ છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું મોડલ છે, સાચવેલું ટ્રેક્ટર છે. કોઈપણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો. અને છત્રી, સીટ બધું જ કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરમાં. તમે ક્લિયર કટ બધી જ બાજુથી જોઈ શકો છો મિત્રો. અને આપણી ચેનલમાં બહુ જ ટાઈમ થઈ ગયો છે વિડીયો નાખતા, તો માફ કરજો. તો હવે આપણે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે બે લાખ અને એંસી હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો ગામ ભાવપરા, તાલુકો જિલ્લો પોરબંદર અને તેમના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે. આ મહેન્દ્ર ટ્રેક્ટર લેવા માટે તેમના નંબર આપેલા છે, તેમાં કોલ કરી અને તમે બધી જ ડિટેલ ટ્રેક્ટર વિશે લઈ શકો છો મિત્રો. અને તેના પછી આપણે હવે જોઈએ તો nvt એટલે nvt કંપનીનું આ મગફળી માટેનું થ્રેસર વેચવા માટે આવેલ છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો મગફળી કાઢવા માટે થ્રેસર લેવા માંગતા હોય તો આ થ્રેસર વેચવાનું છે. એકદમ કમ્પ્લીટ છે, કન્ડિશન બહુ સારી છે, તમે જોઈ શકો છો. ક્લિયર કટ આપણી યુટ્યુબ ચેનલમાં વેચવા માટે આવેલ છે. આપણે વિડીયોમાં બતાવી બતાવી રહ્યા છીએ, એકદમ કમ્પ્લીટ છે. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર એકવીસનું છે અને ટાયરની કન્ડિશન પણ બહુ જ સારી છે. તમે વિડીયોમાં ફોટોમાં જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ જોવા મળશે અને કોઈપણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને હવે આપણે આ થ્રેસરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે બે લાખ અને એંસી હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે નામ કરી નામ નામ વિજયભાઈ, ગામ કંકાવટી, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબર એટલે કે વિજયભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે, તેમાં તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો. બે નંબર ઉપર આપેલા છે નંબર ભાઈના. તો તેના પછી આપણે હવે જોઈએ તો Farmtrac ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. ઓગણચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે.
બહુ જ સારું છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે આ ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો. આપણી યુટ્યુબ ચેનલમાં ટ્રેક્ટરની જાણકારી બધી આપેલી છે અને તેમની મુલાકાત લઈ અને તે મુલાકાત લઈ અને તમે જાણકારી બધી લઈ શકો છો. અને આપણે મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર એકવીસનું છે, સાવ નવું છે ટ્રેક્ટર. ટ્રેક્ટર સાચવેલું છે, કન્ડિશન બહુ સારી છે. તમે ક્લિયર કટ આપણી યુટ્યુબ ચેનલમાં બતાવી રહ્યા છીએ. કંપનીનું બધું જ જોવા મળશે, છત્રી બધું જ કંપનીનું છે, એકદમ કમ્પ્લીટ જોવા મળશે. કોઈ પણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય, નવું લેવાની ઈચ્છા હોય તો તમે આ લઈ શકો છો. અને કિંમતમાં આપણે વાત કરીએ તો કિંમત ચાર લાખ અને સિત્તેર હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. કઈ જગ્યાએ જોવા મળશે તેના તે વાત કરીએ તો નામ- વિશાલભાઈ, ગામ ડોડાણા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર ત્રણ ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.